સરકારી કાર્યક્રમની પત્રિકામાં નામ ન છપાતા ધારાસભ્ય લાલ ગુમ અને તાલુકા પંચાયતના પ્રમુખનું પણ નામ નહીં આમંત્રણ નહોતું એટલે આવવાની ઈચ્છા ન હતી તેવું ધવલસિંહે કહ્યું છે ધારાસભ્યની સાથે તાલુકા પંચાયતના પ્રમુખનું પણ નામ હોવું જોઈએ જનપ્રતિનિધિઓનું નામ સન્માન આ જાળવા ધવલસી અધિકારીઓને આપી સમજ જન પ્રતિનિધિઓ નું સન્માન જાળવવું જોઈએ તે ભધવલસી હે વાત કરી છે ખેલુતો માટે આ કાર્યક્રમમાં આવ્યો છું તે પણ ધવલસી હે વાત કરી આમ તો આવવાની ઈચ્છા હતી કે અધિકારીઓને હું કહી બીજો છું પકોર બી કરું છું ને અમારા ડેપ્યુટી કલેક્ટર બેનસી અહીંયા બેઠા છે જ્યાં માન અને સન્માન ના હોય ત્યાં પ્રસંગમાં આવવાની કોઈ ઈચ્છા હતી નથી અને આઉ મંચ ઉપર માઈક ઉપર એટલે કહું છું જયારે ધારાસભ્યને બોલાવતા હોય તો મારા તાલુકા પંચાયતના પ્રમુખ પણ હોવું જોઈએ એનું નામ હોવું જોઈએ નગરપાલિકાના પ્રમુખનું નામ હોવું જોઈએ અને પશુપાલન વિભાગના તમામ અધિકારીને કહું છું આજે તમારે ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે જિલ્લાનો પ્રોગ્રામ થતો હોય એમાં ધારાસભ્યનું નામ ના હોય બરાબર એમાં તાલુકા પંચાયતના પ્રમુખ મારા મારુલબેન બંને જગ્યાએ એમના નામ ના લખો તમે એટલે તમે પ્રોગ્રામ કરવા માંગો છો કે અપમાન કરવા માંગો છો એ તમારે નક્કી કરવું પડશે પછી હું પત્ર લખીને તમારા બધાના ખુલાસા માંગુ ત્યારે તમે આપી નહીં શકો અને અહીંયા સોમાન માટે આયા છે સ્ટેજ ઉપર આવતા હોય સન્માન તમને પણ ખબર પડતી છે તમને આકરો લાગીશ બરાબર અમે કોઈ બીજી આશા નથી રાખતા તમારી પાસે તમે શું કામ કરો છો શું કામ નથી કરતા આમાં આ ટકોરમાં બધી સમજણ પડે છે મને સમજણ પડે છે મને બે ત્રણ જણા ફોન આવ્યા ખેડૂતોના કે સાહેબ તમારું નામ છે ને અમે આવ્યા છીએ એના માટે હું આવ્યો છું કોઈ અધિકારી ના કહેવાથી નથી આવ્યો મારા ખેડૂતોએ મને બોલાવ્યો એટલે આવ્યો